સ્વર્ગીય અંબાલાલ શંકરલાલ દોશી દ્વારા સ્થાપિત દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ ઉમલ્લા દ્વારા શૈક્ષણિક, સામાજિક, આરોગ્ય, કન્યા કેળવણી, મહિલા ઉત્થાન, વૃક્ષારોપણ, આધ્યાત્મિક સહિત લોકહિતના કાર્યો કરે છે. ત્યારે આજ રોજ આ ટ્રસ્ટ દ્વારા ઉમલ્લા ગામની કુમાર અને કન્યા શાળામાં વિદ્યાર્થીને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે વર્ષ 2024-25માં કુમાર અને કન્યા શાળાના પ્રથમ, દ્વિતીય અને ત્રીજો ક્રમાંક હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું ઇનામ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ દ્વારા અછાલિયા, જંબોઈ સહિત 10 જેટલી શાળામાં 5000 જેટલી નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિમેશ ગોસ્વામી, TPN channel, Umalla.
આજરોજ શ્રી દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ દ્વારા ઉમલ્લા તેમજ ઉમલ્લાની આજુબાજુની શાળાઓમાં શૈક્ષણિક વર્ષ 2025-26 માટે નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઉમલ્લા કુમાર શાળા, કન્યા શાળા તેમજ આજુબાજુના ગામની શાળાઓ, જેવા ગામમાં અછાલિયા છે, જાંબોઈ છે, કપાટ છે, એવા વિવિધ ગામડાઓને આવરી લેવાય છે. આ નોટબુકો આપવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે શિક્ષણનો પાયો મજબૂત થાય અને વિદ્યારૂપી નોટબુકો રૂપી દાન આપી આ જે ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારનું કાર્ય કરવામાં આવે છે.